અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દામનગર ખાતે લાઠી તાલુકા પશુ આરોગ્ય કેન્દ્રોના તબીબો દ્વારા સામૂહિક પશુ આરોગ્ય તપાસ સારવાર કેમ્પ યોજાયો. લાઠી અને દામનગર પશુ ચિકિત્સકોની ટીમ દ્વારા વિવિધ ગૌશાળા, પાંજરાપોળ સહિત અને માલધારી નેસડાઓમાં રૂબરૂ પશુ આરોગ્ય તપાસ સારવાર કરાઈ. દામનગર ખાતે પશુ દવાખાના લાઠી અને પશુ દવાખાના દામનગરની ટીમ દ્વારા નિઃશુલ્ક પશુ સારવાર કેમ્પ અને રસીકરણ કરેલ, જેમાં આશરે 300થી 350 જેટલા પશુઓને આવરી લીધેલ હતું. અનેક પશુપાલકોએ પોતાના પશુઓની તપાસ સારવાર સાથે રસીકરણ કરાવી પોતાના પશુઓનું આરોગ્ય સુનિશ્ચિત કરાવી સંતોષ વ્યક્ત કર્યો હતો. રિપોર્ટ નટવરલાલ ભાતિયા. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.